ગામ માધવનગર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. આ માધવનગરનો યુવાધન બરબાદ થઈ રહ્યું છે. જો આ દેશી દારૂ પીને માણસ કેવો પડ્યો છે જોઈ લો.
શું નામ આપનું?
ડાભી રાજેશ કુમાર ફતાજી, ગામ માધવનગર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
કયું ગામ? હાજીભાઈ, શું તકલીફ છે?
અમારા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી, એટલે વીસથી પચીસ વર્ષથી દારૂના ધંધા બેફામ ચાલે છે અને નાના નાના યુવાન છોકરાઓ મૃત્યુ પામ્યા છે, વિધવાઓ થઈ છે અમુક બૈરાઓ, અને ગામની અંદર ઘણું બધું ન્યુસન્સ ફેલાય છે અને ઘરની બહાર મહિલાઓને નીકળવું બહુ મુશ્કેલ પડી જાય છે.
કઈ કઈ જગ્યાએ તમે રજૂઆત કરી છે? શા માટે દારૂના અડ્ડા ચાલુ છે?
ડીજીપીથી માંડીને સીએમ સુધી, એસપી સુધી, કલેક્ટર, મામલતદાર, તમામ જગ્યાએ અમે લેખિત મૌખિક રજૂઆતો કરી છે.
અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી પોલીસ?
હાલ પોલીસે કોઈ પણ જાતની કાર્યવાહી કરવાની નથી અને અમને સંતોષકારક કોઈ જવાબ પણ મળ્યો નથી. અને સાણંદ પોલીસ સ્ટેશનના જે જનકસિંહ છે એ ઉપર રહીને ધંધા કરાવે છે, અમારા બીટ જમાદાર છે, તેમજ વારંવાર અમને બુટલેગરો જોડે બેસાડીને મિટિંગ કરાવે છે કે તમે આમનો ધંધો ચાલુ રખાવો, તમને શું તકલીફ છે, તકલીફ હોય તો અમને કહો, અમે તમને નિવારણ લાવીશું. પણ એવું નિવારણ નથી લાવતા કે અમે ધંધા બંધ કરાવીએ. એ જનકસિંહ એટલા બધા કરપ્શન છે કે જેની કોઈ સીમા નથી. અતિશય બુટલેગરોને છાવરે છે, પછી એમના જ્યાં હોયથી કોઈથી માલ પકડી લાવ્યો હોય તો એમને ડાયરેક્ટ આપી દે છે, પોલીસ સ્ટેશન જમા કરાવતા નથી. બહુ ઘણી બધી એમની ગેરપ્રવૃત્તિઓ છે. પોલીસ છે પણ પોલીસના નામે કલંક છે એ.
અત્યાર સુધીમાં કેટલા તમારે લોકો વિડીયો વાયરલ કર્યા છે? તમે
અમે ઘણી જગ્યાએ લે વિડીયો વાયરલ કરેલા છે અને ઘણી જગ્યાએ મોકલેલા છે પણ, અને સાણંદ પોલીસ આંખ આડા કાન કરે છે,
ત્યાંથી શું કામગીરી કરવાની?
કઈ કામગીરી કરતા નથી.
એસપી સાહેબને કોઈ
એસપી સાહેબને લેખિતમાં રજૂઆતો કરી છે, ડીજીપી સાહેબના લેખિતમાં રજૂઆતો કરી છે, પણ પરિણામ શૂન્ય છે.
તમારો આશરો મીડિયાનો લેવો પડે.
હા, મીડિયાનો અમારે તીસરી આંખ મીડિયા છે, એમનો આશરો લેવાથી અમને ઘણું બધું પરિણામ મળે છે એવું અમને લાગે છે.
અમારો બાબલો એવો દારૂ પીવે છે ને તે ગાંડો બની જાય, પહેરવા લુગડું નહીં રહે.
ક્યાંથી દારૂ પીવે છે?
આખા ગામમાં જ્યાં જુઓ ત્યાં દારૂ જ વેચે છે.
કેટલા દારૂના અડ્ડા?
કેટલાય.
પોલીસ કાંઈ કરતી નથી?
કશું કરતી નહીં, આ નાટા મારીને જતી રહે હપ્તા લઈ.
પોલીસ હપ્તા લઈને?
હો, આ તકલીફ અમારા બૈરાને, અમારે તો છોકરાને બૈરું નહીં.
બરાબર. દારૂના લીધે ઘણો
આ હું છોકરા મોટા કરું હું
દારૂ પીને આવે શું કરે છે ઘરે?
તોફાન કરે, ખાવા ના દે, ઊંઘવા ના દે અને ગારું દે. આ તો લાઈન વાળા હારા હે તે અમારી શરમે બિચારા કોઈ બોલતા નહીં.
તો શું
તકલીફ બહુ, ખાવાનું ના હોય મમ્મી ઘરમાં.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ કે આ ગામમાં દારૂ જ બંધ કરાવો. જવાન જવાન છોકરા મરી જાય, બૈરાને તકલીફ તો કરી ને ભાઈ.
હા, ના ના ના, શું આ તો હું શું તે મોટા કર્યા, ના હોય તો શું થાય?
કમાવનારો કોઈ નહીં, કમાવનારો કોઈ નહીં,
હા,
બરાબર.
કોઈ નહીં.
સત્ય.
અને એ હાજે પાંચસો હાજરી લાવે, પાંચસો નહીં પી જાય.
કેટલા નાના છોકરા છે એમને કોઈ?
ના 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 ના, સોળી છોકરો બે.
તો બી દારૂ પીવો છે.
હા, બૈરું મરી ગયું પછી ગાંડો બની ગયો.
બરાબર.
પણ દારૂ વાળાને માપસરની બે ઠેલી કે ત્રણ ઠેલી હલાય, આ તો પાંચસો નો લેવા જાય તો પોટકું બાંધી આવે.
દારૂ વેચવો જ ના જોઈએ ને, દારૂ વેચવો જ ના જોઈએ ને.
હા, દારૂ આ મળવો જ ના જોઈએ માધવનગરમાં, મારું કહેવાનું જેવું છે. આજ તો હું શું મારા છોકરા મોટા કર્યા, કાલ બીજાની આવી પ્રોબ્લેમ થાય તો મારા મરી જાય બિચારું હરેટી.